હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર. ફિઝિક્સ jee NEETની અંદર વિદ્યાર્થી મિત્રો આજે આપણે મેગ્નેટિઝમ એન્ડ મેટર, ચુંબકત્વ અને દ્રવ્ય, એના પર આધારિત ટોપિકોની આપણે ચર્ચા કરવી છે થિયરિકલ. તો આજે એ થિયરિકલ કન્સેપ્ટ જોઈ લઈએ અને પછી એના આધારિત એમસીક્યુને આપણે સોલ્વ કરશું. ઓકે, ચુંબકત્વની વાત આવે એટલે વિદ્યાર્થી મિત્રો ચુંબક નાનપણમાં તમને ખ્યાલ હોય તો આપણે બહુ રમતા હે ને, રાઈટ? ચુંબકત્વનો ઇતિહાસ ક્યાંથી શરૂઆત થઈ? ચુંબકત્વનો ઇતિહાસ બહુ પુરાનો છે. માનવ જાતની ઉત્પત્તિ થઈ એની પહેલા પૃથ્વી પર તમને ખ્યાલ નહીં હોય જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ હતી અને ધીરે ધીરે સમયાંતરે અપડેશન થઈ. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ એવું કહે છે કે ધીરે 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 એમાંથી પરિવર્તન થઈ અને માનવજાતની ઉત્પત્તિ થઈ. તો ચુંબકત્વનો ઇતિહાસ એ બહુ પુરાનો છે, પૃથ્વી પર માનવજાતની ઉત્પત્તિ થયા પહેલાનો. ચુંબકત્વનો ઇતિહાસની શરૂઆત કેવી રીતે થઈ, ક્યાંથી થઈ, એની આજે આપણે ચર્ચા એની પ્રસ્તાવનામાં કરીશું. ચુંબકત્વના થોડા ખ્યાલો જોશું, ચુંબક શું છે, એનું કાર્ય શું કરી રહ્યું છે, એની પ્રસ્તાવનાની અંદર ચર્ચા કરશું. ત્યાર પછી ગજિયા ચુંબક અને એની ક્ષેત્રરેખાની લાક્ષણિકતાની ચર્ચા કરશું. ચુંબક તરીકે પ્રવાહ ગૂંચળું અને એની ડાયપોલ મોમેન્ટનો સંબંધ જોશું. પ્રવાહ આધારિત ગૂંચળા માટે ચુંબકીય ધ્રુવની દિશા, ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની મેગ્નેટિક મોમેન્ટ, આ બધું આપણે જોવાનું છે. તે પહેલા આપણે આજે સ્ટાર્ટ કરીએ ચુંબકત્વનો ઇતિહાસ. વિદ્યાર્થી મિત્રો, ચુંબકત્વનો ઇતિહાસ બહુ વર્ષો પુરાનો છે. મેં તમને કીધું એમ કે પૃથ્વી પર માનવજાતની ઉત્પત્તિ થઈ હતી પહેલા જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ હતી ત્યારનો છે. ગ્રીસના મેગ્નેશિયા ટાપુ પર, ગ્રીસના મેગ્નેશિયા ટાપુ પર તે સમયગાળાની અંદર ત્યાંના ભરવાડ, આ એક કહાની છે કે ત્યાંના ભરવાડ છે એ ઘેટા બકરા ગાયો ભેંસો ચરાવતા હતા. તો એના હાથમાં તમને ખ્યાલ છે કે લાકડી હોય છે, લાકડીની નીચે એક લોખંડનું કવર ચડાવેલું હોય છે અથવા તો બૂટ પહેરેલા હોય છે, પગરખા. તે સમયમાં બૂટને પગરખા કહેવામાં આવતા હતા કારણ કે ત્યારે ચામડાના હતા ને નીચેથી લોખંડની ખીલીઓ મારેલી હોય છે વિદ્યાર્થી મિત્રો. એટલે એ ભરવાડો ત્યાં ગાયો ભેંસો ઘેટા બકરાઓ ચરાવતા હતા ને ત્યાંના એના પથ્થરો જે છે એ પથ્થરો એના બૂટના જે પગરખા છે એ પગરખાના અંદર જે નીચે લોખંડની ખીલી છે એ લોખંડને એ આકર્ષતા હતા, ચોંટી જતા હતા. સાથે સાથે એના હાથમાં જે લાકડીઓ છે, લાકડીની બંને ઉપર નીચે બંને બાજુ લોખંડના આવા કુંડળ ચડાવેલા હોય છે, કવચ ચડાવેલા હોય છે, એને પણ અહીંયાના પથ્થરો ચોંટતા હતા, આકર્ષતા હતા. એટલે એ સમયગાળામાં એ ભરવાડને કુતૂહલ જાગ્યું અને એ પથ્થરો એ ગામમાં લઈ આવે છે. ગામવાળા બધા એને નામ આપે છે જાદુઈ પથ્થર, કે આ પથ્થર છે એ લોખંડ જેવી વસ્તુને એ આકર્ષે છે. ધીરે ધીરે સમાચાર વાયુવેગે વિશ્વની અંદર ફેલાયા અને વિશ્વના જે તજજ્ઞો છે, ભૂશાસ્ત્રીઓ ભેગા થાય છે અને એનું એના પર રિસર્ચ કરે છે અને એ રિસર્ચના અંતે આ પથ્થર એ લોખંડ જેવી વસ્તુને આકર્ષે છે અને એ મેગ્નેશિયા ટાપુ પરથી મળી આવ્યા છે, એટલે એનું નામ આપે છે મેગ્નેટ, રાઈટ? એટલે મેગ્નેટ, જો ગ્રીસના મેગ્નેશિયા ટાપુ ઉપરથી આ મળી આવ્યો છે, મેગ્નેશિયા ટાપુ પરથી મળી આવ્યો ને એટલે એનું નામ પેલા રાખે છે આના ઉપરથી, મેગ્નેશિયા ટાપુ ઉપરથી શું રાખે ખબર? મેગ્નેટ. અને ગુજરાતીમાં એને કહેવાય ચુંબક, રાઈટ? તો મેગ્નેશિયા ટાપુ પરથી આ જાદુઈ પથ્થર કે જે લોખંડ જેવી વસ્તુને આકર્ષે છે એ મેગ્નેશિયા, ગ્રીસના મેગ્નેશિયા ટાપુ, જો ગ્રીસનો મેગ્નેશિયા ટાપુ છે એના પરથી મળી એવા પથ્થરો, એટલે એનું નામ આપે છે મેગ્નેટ. મેગ્નેટ એ ગ્રીસ ભાષાનો વર્ડ છે, ગુજરાતીમાં એને કહેવાય ચુંબક. ચુંબક એટલે આકર્ષણ. તો આ એ સમયગાળાની અંદર હિસ્ટ્રી કે આ રીતના એની શોધ થઈ. ત્યાર પછી આ મેગ્નેટનો ઉપયોગ કોને કર્યો? આ જાદુઈ પથ્થર છે, ચુંબકીય પથ્થર છે ને, Fe3O4 એટલે ચુંબકીય પથ્થર જે લોખંડને આકર્ષે છે, લોખંડ જેવી વસ્તુને આકર્ષે છે, આપણે વાત કરી. ત્યારબાદ આ ચાલો મેગ્નેટની વાત કરી તો મેગ્નેટનો સૌપ્રથમ ઉપયોગ કોને કર્યો? તો કે 800 વર્ષ પૂર્વે ચાઇનીઝ પ્રજાએ, ચાઇનીઝ પ્રજાતિએ દરિયાની અંદર દિશા ઓળંગવા માટે આ ચુંબકીય સોયનો, બરાબર છે, સૌપ્રથમ ઉપયોગ કર્યો. ત્યારબાદ જે ફિરંગીઓ છે, નામ સાંભળ્યું હશે વિદ્યાર્થી મિત્રો તમે, આ ફિરંગોએ ગેબીના રણને ઓળંગવા માટે, ગાઢ રણ હોય એમાં ખ્યાલ ન આવે કે કઈ દિશા કઈ બાજુ છે, તો એ ગેબીના રણને ઓળંગવા માટે ફિરંગીઓ આ ચુંબકીય સોયનો ઉપયોગ કરવામાં આવ્યો. એટલે 800 વર્ષ પૂર્વે ચાઇનીઝ પ્રજાએ પણ દરિયાઈ મુસાફરી દરમિયાન દિશા શોધવા માટે એનો ઉપયોગ કર્યો અને ફિરંગીઓએ ગેબીના રણને ઓળંગવા માટે પણ આ ચુંબકીય સોયનો ઉપયોગ કર્યો હતો. આ એનો જન્મ, ચુંબકીય સોયનો ઉપયોગ. હવે એના નાની મોટી ચુંબક વિશેની માન્યતાઓ, એ માન્યતાઓ કોને આપી? તો કે ફ્રાન્સના પિયર મેરીકોડ. પિયર ડ મેરીકોડે 1269ની અંદર ગોળાકાર કુદરતી ચુંબકની સપાટી પર ચુંબકીય સોયની મદદથી ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા માપી અને એને અનુસંધાનમાં કેટલીક ચુંબક વિશેની અગત્યની માહિતી આપી પિયર ઓફ મેરિકોડે કે ભાઈ ચુંબકની અંદર શું હોય છે, ચુંબક કેવું હોય છે. તો એને બહુ બધી માહિતી આપી કે ભાઈ ચુંબક ને બે ધ્રુવો હોય છે, એક ધ્રુવને ઉત્તર ધ્રુવ અને બીજા ધ્રુવને દક્ષિણ ધ્રુવ કહેવાય. ચુંબકને બે ધ્રુવો હોય છે. પૃથ્વી પર એ ચુંબકને વારંવાર ભ્રમણ કરવામાં આવે તો ચુંબકનો જે ધ્રુવ ઉત્તર દિશામાં સ્થિર થાય એને ઉત્તર ધ્રુવ કહેવાય અને દક્ષિણ દિશામાં સ્થિર થાય એને દક્ષિણ ધ્રુવ કહેવાય. એવું પિયર મેડિકોડે એના પુસ્તકની અંદર વાત કરી છે. ત્યાર પછી ચુંબકના ઉત્તર ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય. ઉત્તર ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળે અને દક્ષિણ ધ્રુવની અંદર શું થાય છે? દાખલ થાય છે. આ રીતના, રાઈટ? આમાંથી બધી જ ક્ષેત્ર રેખાઓ નીકળે છે.
અને એસ ની અંદર દક્ષિણ ધ્રુવમાં અંદર દાખલ થઈને અંદર એસ થી એન ને મળી અને આ બધી જ ક્ષેત્ર રેખા બંધ ગાળા રચે. કેવા ગાળા રચે ભાઈ? રેડી? તો ચુંબકને બે ધ્રુવો હોય છે, ઉત્તર અને દક્ષિણ. ઉત્તર ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળી દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય. ચુંબકની અંદર ક્ષેત્ર રેખાની દિશા, બરાબર ને? ચુંબકની બહાર ક્ષેત્ર રેખાની દિશા એન થી એસ તરફ અને ચુંબકની અંદર ક્ષેત્ર રેખાની દિશા એસ થી એન તરફ હોય છે. ત્યારબાદ ચુંબકના બે સજાતીય ધ્રુવો વચ્ચે આકર્ષી બળ, અપાકર્ષી બળ અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે આકર્ષી બળ લાગે. પિયરે મેડિકોડેના પુસ્તકમાં કીધું છે કે બે સજાતીય ધ્રુવો એટલે કે બે એન એન હોય અથવા બે એસ એસ હોય તો એમની વચ્ચે અપાકર્ષી બળ લાગે છે. રાઈટ વાત છે. આ કુદરતનો ગુણધર્મ છે વિદ્યાર્થી મિત્રો, હે ને? બે છોકરા છોકરા કે બે છોકરી છોકરી હોય તો એના વચ્ચે અપાકર્ષી બળ લાગે. પણ હવે સમય બદલો છે એટલે એમાંય બી આકર્ષી બળ અમુક અંશે આવી ગયું છે. પણ છોકરો છોકરી હોય એટલે એમની વચ્ચે આકર્ષી બળ લાગે છે, છે કે નહીં? આ કુદરતનો એક ગુણધર્મ છે, રાઈટ? તો અહીંયા બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષી અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે આકર્ષી બળ લાગે છે, એવું પણ પિયર મેરી કોલ્ડે એના પુસ્તકમાં જણાવ્યું છે. ચુંબકના ગમે એટલા ટુકડા કરો છો, એનો એકલો ધ્રુવ ક્યારેય સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતો નથી, એના બંને ધ્રુવો સાથે જ એનું પૂર્ણ અસ્તિત્વ હોય છે. આ પણ પિયરે મેરી કોલ્ડે કીધું છે. ચુંબક કૃત્રિમ ચુંબકો છે, કુદરતી ચુંબકો તો મળી આવ્યા હતા મેગ્નેશિયા પરથી, પણ કૃત્રિમ ચુંબકો છે એ લોખંડ અને એની મિશ્ર ધાતુ એલ્નિકોમાંથી બનાવવામાં આવે છે. એ પણ પિયર મેરી કોડેના પુસ્તકમાં જણાવ્યું છે. તો એની ઘણી બધી માહિતી છે એને કીધી છે અને એની દિશા તો મેં તમને અહીંયા દર્શાવી છે. તો એની પણ આપણે વાત કરી લઈએ થોડીક માન્યતાઓની, તો એ તમારી સામે પ્રેઝન્ટ છે. ચુંબકત્વ વિશે જાણીતા કેટલાક ખ્યાલો જો કે પૃથ્વી પર ચુંબક તરીકે વર્તે છે. તમને ખ્યાલ છે ને? આપણી જે પૃથ્વી છે, આ પૃથ્વી છે, આ પૃથ્વીની ભ્રમણ અક્ષ છે. એ ભ્રમણ અક્ષ દ્વારા એ આ બે ધ્રુવો નક્કી થાય, ભૌગોલિક ઉત્તર અને ભૌગોલિક south, geographic north and geographic south. હવે આ પૃથ્વી પર ચુંબકીય ક્ષેત્ર છે, પણ એની ક્ષેત્ર અક્ષ છે ને એ ભૌગોલિક અક્ષથી સેજ ક્રોસમાં છે, આ રીતના હોય છે એવી માન્યતા છે. આ મેગ્નેટિક નોર્થ અને અહીં હોય છે મેગ્નેટિક સાઉથ, રાઈટ? એટલે કે આપણી પૃથ્વી પર પણ ચુંબકીય ક્ષેત્ર છે અને એની ક્ષેત્ર રેખાઓ ભૌગોલિક દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે. અંદર, પૃથ્વીની અંદર, કારણ કે બહાર ઉત્તરથી દક્ષિણ હોય છે, પણ અંદર દક્ષિણથી ઉત્તર હોય છે. ખ્યાલ આવે છે? અંદર દક્ષિણથી આમ આમ ઉત્તર હોય છે. જ્યાં રાઈટ? તો પૃથ્વી પર એક ચુંબક તરીકે વર્તે છે અને એ વાત સાચી છે. આપણી પૃથ્વી પર ચુંબકીય ક્ષેત્ર છે જ, કારણ કે અહીંયા તમે હાલની અંદર કોઈ પણ ચુંબકીય ક્ષેત્ર સોયને તમે લટકાવી અને એને મુક્ત ભ્રમણ અપાવો, વારંવાર ભ્રમણ અપાવશો તો કોઈ એક ચોક્કસ દિશા પર જ આમ સ્થિર થાય છે. આમ ઉત્તર દક્ષિણ હોય તો એ આમ સ્થિર થશે. વારંવાર જે છેડો ઉત્તરમાં સ્થિર થાય એને એનો ઉત્તર ધ્રુવ કહેવાય, દક્ષિણમાં સ્થિર થાય એને દક્ષિણ ધ્રુવ કહેવાય, રાઈટ? એટલે પૃથ્વી પર ચુંબકીય ક્ષેત્ર છે એ ફાઇનલ છે, કારણ કે ગમે એટલી વાર તમે એને ભ્રમણ કરો તો દર વખતે અલગ અલગ દિશામાં સ્થિર થવું જોઈએ ને, પણ એવું બનતું નથી. ચુંબકીય પદાર્થને લટકાવી અને એને ગમે એટલી વાર ભ્રમણ આપશો ને વિદ્યાર્થી મિત્રો, તો એ ચોક્કસ દિશામાં સ્થિર થાય છે. એટલા માટે કહી શકાય કે પૃથ્વી પણ એક ચુંબક તરીકે વર્તે છે, જેની અંદર ચુંબકીય ક્ષેત્ર છે અને પૃથ્વીની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા ભૌગોલિક દક્ષિણથી કઈ તરફ હોય છે? ભૌગોલિક ઉત્તર, રાઈટ? ચુંબકનો જે છેડો ઉત્તર તરફ રહે, તમે એ ભ્રમણ કરાવો, લટકાવો, આવી રીતના આમ ચુંબકને લટકાવો આધાર પરથી, રેડી? અને આ ચુંબકીય સોય હોય, આમ આ ચુંબકીય સોય છે, રેડી? તો આનો જે છેડો આ બાજુ ઉત્તરમાં સ્થિર થાય એને ઉત્તર ધ્રુવ કહેવાય, જે છેડો દક્ષિણમાં સ્થિર થાય એને શું કહેવાય? દક્ષિણ ધ્રુવ કહેવાય. ખ્યાલ આવે છે? જે છેડો ઉત્તરમાં સ્થિર થાય એને ઉત્તર ધ્રુવ અને જે છેડો દક્ષિણમાં સ્થિર થાય એને દક્ષિણ ધ્રુવ કહેવાય. એટલે કે ચુંબકને બે ધ્રુવો હોય છે, ઉત્તર અને દક્ષિણ. આ પણ એક માન્યતા છે, ખ્યાલ છે. બે સજાતીય ધ્રુવો વચ્ચે, ભાઈ સજાતીય ધ્રુવો એટલે શું? કા એન એન અથવા એસ એસ. બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષી બળ લાગે અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે, વિજાતીય એટલે એન એસ, રેડી, વચ્ચે આકર્ષી બળ લાગતું હોય છે. આ પણ તમે અનુભવ કર્યો છે વિદ્યાર્થી મિત્રો. ઘણીવાર ચુંબકના બે ટુકડા કરો, આમ બે ટુકડા કર્યા છે, આમ આમ નજીક લાવો, જો તમને એમ લાગે ને કે આ ચોંટી જાય છે, આમ જો આમ થઈ જાય, આમ ચોંટી ગયા, તો એનો મતલબ એકનો ઉત્તર હોય ને એકનો દક્ષિણ હોય, રેડી? પણ આનું આ ચુંબક, આ બે ચુંબકમાંથી આને આમ ઉલટાવી નાખો અને પછી આમ લાવો, જોજો અપાકર્ષી થશે, આમ દૂર ભાગવાની કોશિશ થશે, આમ જશે નહીં. એનો મતલબ બંને વચ્ચે કયું બળ લાગે છે? અપાકર્ષી. અપાકર્ષી બળ લાગે છે એનો મતલબ આ બંનેના ધ્રુવો છે ને સેમ થઈ ગયા, કે આ બંનેના ઉત્તર થઈ ગયા કે આ બંનેના દક્ષિણ થઈ ગયા. રેડી? ખ્યાલ આવે છે? ફરી પાછું તમે ચાલો ઉલટાવી નાખો, આને ન ઉલટાવો ને આને ઉલટાવો તો પાછું આકર્ષે. રેડી? એનો મતલબ એમ થયો કે એક ઉત્તર છે ને એક દક્ષિણ છે. આ તમે બધાએ અનુભવ કરેલો છે. ચુંબકના બે ચુંબકને નજીક લાવો તો જ્યારે અપાકર્ષી અનુભવે, તમને એવી ફિલિંગ આવે કે આ એકબીજાથી દૂર જવાનો પ્રયત્ન કરે છે, ત્યારે સમજી લેવાનું કે બંને ચુંબકના ધ્રુવો એ સમાન છે, બંનેના કા ઉત્તર છે ને કા બંનેના એક સાઈડ દક્ષિણ છે. જો તમે નજીક લાવો ને આકર્ષી જાય આમ, તો સમજવાનું એકનો ઉત્તર છે અને બીજાનો દક્ષિણ છે. આ લાઈવ પ્રેક્ટિકલ તમે કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, રાઈટ? તો બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષી અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે આકર્ષી બળ લાગે છે. આ કુદરતનો એક મૂળભૂત ગુણધર્મ છે. એ પછી માનવજાત હોય કે ચુંબકીય પદાર્થ હોય, આ બંનેની અંદર આજ લાગુ પડે છે, રાઈટ? ઓકે, તો બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષી અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે આકર્ષી બળ લાગે છે. આ પણ એક ખ્યાલ છે ચુંબકત્વનો. ચુંબકને બે ધ્રુવો હોવાથી તેને ચુંબકીય ડાયપોલ ગણી શકાય. વાત સાચી છે. જો આ ચુંબકને બે ધ્રુવો છે, અહીંયા ધ્રુવોનું કંઈક મૂલ્ય હોય, આ ચુંબકના બે ધ્રુવો વચ્ચેનું કંઈક અંતર હોય, પરિમિત અંતર, એને આપણે લઈ લઈએ 2L, right? પરિમિત ચોક્કસ અંતર હોય છે. તો આ બે ધ્રુવો વચ્ચેનું અંતર હોય અને આ ધ્રુવોને મૂલ્ય હોય, ધ્રુવોના મૂલ્યને એનું ધ્રુવમાન કહેવાય, પીબી, પી અથવા પીબી. રેડી? તો આ બે ધ્રુવોનું મૂલ્ય એટલે ધ્રુવમાન, એમની વચ્ચેનું પરિમિત અંતર 2L, તો એને ડાયપોલ મોમેન્ટ ગણી શકાય. એટલે ચુંબકને બે ધ્રુવો હોવાથી એને ચુંબકીય ડાયપોલ ગણી શકાય. ચાલો, તો ચુંબક પણ બે ધ્રુવો ધરાવે છે, વાત કરી. બે ધ્રુવો વચ્ચેનું પરિમિત અંતર હોય, ધ્રુવોનું મૂલ્ય પણ હોય. જેમ વિદ્યુત ડાયપોલમાં બે ધ્રુવોના મૂલ્ય હોય એને વિદ્યુત ભારનું મૂલ્ય કહેવાય, એમ ચુંબકને પણ મૂલ્ય હોય છે જેને ધ્રુવમાન કહેવાય છે. એમની વચ્ચેનું પરિમિત અંતર 2L છે, તો એને ડાયપોલ મોમેન્ટ ગણી શકાય. બે ધ્રુવો હોય એટલે એને ડાયપોલ મોમેન્ટ. એટલે ચુંબકને બે ધ્રુવો હોવાથી તેને ચુંબકીય ડાયપોલ ગણી શકાય. આ ચુંબકીય ધ્રુવો હંમેશા જોડમાં જ હોય છે. ચુંબકના તમે આ ચુંબક છે ને એના બે ટુકડા કરો. ચાલો, અહીંયા મેં બે ટુકડા કર્યા છે. જો તો આ બાજુ એન હતો ને, તો આ ટુકડો કર્યો તો અહીંયા ઓટોમેટિકલી એસ પ્રેરિત થઈ જશે. આ બાજુ એ એસ હતો તો એ ઓટોમેટિકલી એન પ્રેરિત થશે. એટલે કે ચુંબકના તમે આ બે ટુકડા કર્યા છે, પણ બેની જગ્યાએ તમે ચાર કરશો ને, ચાર કરો, 10 કરો, ચુંબકનો એકલો ધ્રુવ ક્યારેય સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતો નથી. ચાહે તમે એના ગમે એટલા ટુકડા કરો, ચુંબકને એના બંને ધ્રુવો સાથે પૂર્ણ અસ્તિત્વ હોય છે. હા, ટુકડા કરવાથી એની ઇન્ટેન્સિટી ઓછી થાય એ સ્વાભાવિક વસ્તુ છે, પણ એના ચુંબકના બંને ધ્રુવો તો સાથે હોય જ. બંને ધ્રુવો હોય ને એટલા જ માટે કહી શકાય કે ચુંબકની ક્ષેત્રરેખા હંમેશા ને હંમેશા એ બંધ ગાળા જ રચે છે. જ્યારે વિદ્યુતની અંદર આના કરતા સહેજ ઉલટું છે, કારણ કે વિદ્યુતનો એકલો ધ્રુવ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે એટલે એની ક્ષેત્રરેખા નીકળી ધ્રુવમાંથી અને ત્રિજ્યાવર્તી બનીને અનંત અંતરે જઈ શકે છે. જ્યારે ચુંબકના કિસ્સામાં આ પોસિબલ નથી, બરોબર? એકાકી મોનોપોલ પોસિબલ નથી. ચુંબકના ચાહે ગમે એટલા ટુકડા કરો, એના બંને ધ્રુવો સાથેનું પૂર્ણ અસ્તિત્વ હોય છે. એટલા જ માટે ચુંબકની ક્ષેત્ર રેખાઓ હંમેશા ને હંમેશા બંધ ગાળા જ રચે છે, રાઈટ? ગમે એટલા ટુકડા, આમાં બેની વાત કરી છે, પણ ગમે એટલા ટુકડા કરો, એના બંને ધ્રુવો સાથે પૂર્ણ અસ્તિત્વ હોય. આ ટુકડા કરવાથી એની ઇન્ટેન્સિટી થોડીક ઓછી થશે, પણ ધ્રુવો તો બને જ હોય છે. એટલા જ માટે એની ક્ષેત્રરેખા બંધ ગાળા રચે છે. કૃત્રિમ ચુંબકો મેજર લોખંડ અને એની મિશ્ર ધાતુ એલ્નિકો, એલ્યુમિનિયમ, નિકલ, કોબાલ્ટ ને કોપર. એલ્યુમિનિયમ, નિકલ, કોબાલ્ટ અને કોપર આમાંથી બનાવવામાં આવે છે. સામાન્ય રીતે કૃત્રિમ ચુંબકો એ લોખંડ અને તેની મિશ્ર ધાતુ એલ્નિકોમાંથી તૈયાર કરવામાં આવે છે. તો આ ચુંબકત્વ વિશેના ખ્યાલો ખ્યાલ આવી ગયો, રાઈટ? કે પૃથ્વી પણ ચુંબકીય ક્ષેત્ર ધરાવે છે. પૃથ્વી પર ચુંબકીય ક્ષેત્ર નો ઉત્તર ધ્રુવ એ ભૌગોલિક ઉત્તરથી, આના કરતા થોડીક વિશેષ માહિતી આપું. પૃથ્વી પર ચુંબકનો ઉત્તર ધ્રુવ એ ભૌગોલિક ઉત્તરથી સહેજ ક્રોસમાં છે. એની વધારે માહિતી હું ડિટેલ તમને પૃથ્વીના ચુંબકત્વમાં આપવાનો જ છું, રાઈટ? પૃથ્વી પર ચુંબકીય ક્ષેત્ર રેખા બહારના ભાગમાં ભૌગોલિક ઉત્તરથી ભૌગોલિક દક્ષિણ, જ્યારે અંદરના ભાગમાં ભૌગોલિક દક્ષિણથી ભૌગોલિક ઉત્તર તરફ હોય છે. ગજિયા ચુંબકને પૃથ્વી પર લટકાવવામાં આવે અને એને વારંવાર ભ્રમણ કરાવતા એ ગજિયા ચુંબકનો જે છેડો ઉત્તર બાજુ સ્થિર થાય એને ઉત્તર ધ્રુવ કહેવાય અને જે છેડો દક્ષિણ બાજુ સ્થિર થાય એને દક્ષિણ ધ્રુવ કહેવાય, રાઈટ? બીજું, ચુંબકના બે સમાન ધ્રુવો વચ્ચે, બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષી બળ અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે શું લાગે છે? આકર્ષી બળ લાગે છે. ચુંબક હંમેશા બે ધ્રુવો ધરાવતી હોવાથી એને ચુંબકીય ડાયપોલ પણ ગણી શકાય. જો ચુંબકીય ડાયપોલ હોય તો એને ડાયપોલ મોમેન્ટ પણ હોય છે, જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટોપિકની અંદર કરવાના જ છીએ. ચુંબકના ચાહે ગમે એટલા ટુકડા કરો, એનો એકલો ધ્રુવ ક્યારેય સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતો નથી. એ બંને ધ્રુવો સાથેનું પૂર્ણ અસ્તિત્વ જ હોય છે. અને ચુંબક એ લોખંડ અને તેની મિશ્ર ધાતુ એલ્નિકોમાંથી તૈયાર કરવામાં આવે છે. તો આ ચુંબકત્વ વિશેનો ખ્યાલ જે પિયર મેરીકોડ એના પુસ્તકમાં લખ્યો છે, એના થોડાક આછેરી ઝલક તમને આપવાનો પ્રયત્ન કર્યો છે, તો તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. ક્લિયર મિત્રો? આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.